લીમડી અમદાવાદ હાઈવે પર કાનપરાના પાટિયા નજીક અકસ્માત સર્જાયો, જેમાં 20 ઉપરાંત લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં મધ્યપ્રદેશથી મજૂરી અર્થે જઈ રહ્યા હતા ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર કાનપરાના પાટિયા નજીક લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં 20 ઉપરાંત લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ ઈજાગ્રસ્તને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં જેને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા જેઓને સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલમાં ઓર્થોપેડિક ડોક્ટર નહીં હોવાના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને સામાન્ય ફ્રેક્ચરથી પણ અમદાવાદ અને સુરેન્દ્રનગર રિફર છે કરવામાં આવે છે. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.